ભાજપના જ નેતાઓ હવે મોદી સરકારના જાહેરનામાનો વિરોધ કરી રહ્યા હોય તેવો ઘાટ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, કારણ કે તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનું જાહેરનામું બહાર પાડવામાં આવે છે. આ જાહેરનામાનો ભયંકર વિરોધ થાય છે. વિરોધ વચ્ચે જાહેરનામામાં સૂચવેલા ઇકો સેન્સિટિવ ઝોનના નકશામાં ખાંચા પાડી અને ભાજપના નેતાઓએ પોતાની જમીન બહાર કરાવી લીધાનો આક્ષેપ પ્રવીણ રામ દ્વારા લગાવવામાં આવે છે અને પ્રવીણ રામે હવે સરકાર સામે ઇકો સેન્સિટિવ ઝોનના મામલે બાયો ચડાવી છે. પ્રવીણ રામ લડતના મંડાણ કરી રહ્યા છે ત્યારે ભાજપના જ પ્રમુખ સહિતના નેતાઓનું વલણ પણ કેન્દ્ર સરકારના આ નિર્ણયથી વિપરીત જોવા મળી રહ્યું છે, જેના કારણે મોદી સરકારના ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધના પડઘા હવે રાજ્યવ્યાપી મળી રહ્યા છે જોવા માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન સંદર્ભેના જાહેરનામા બહાર પાડવામાં આવ્યા, તેના કારણે ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં મોટા પાયે રોષ વ્યાપી ગયો છે લોકોમાં. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે રજૂઆત કરતાની સાથે ઇકો સેન્સિટિવ ઝોન વિરોધી અભિયાનની પણ શરૂઆત કરી દીધી છે. ગઈકાલે ગાંધી જયંતિના રોજથી પ્રવીણ રામે શરૂ કરેલા આ અભિયાન બાદ તાલાળા, વિસાવદર અને ખાંભા સહિતના તાલુકાના કેટલાય ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં ઠરાવ પણ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આ અભિયાનને જાણે ભાજપના જ સ્થાનિક પ્રમુખો અને નેતાઓ પણ આડકતરી રીતે સમર્થન કરતા હોય, ઇકો સેન્સિટિવનો વિરોધ કરતા હોય તેમ તેમણે પણ વિરોધના સૂર ઉઠાવ્યાના સમાચાર મળી રહ્યા છે. પ્રવીણ રામે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે ભાજપના મોટા નેતાઓની જમીન બહાર કઢાવી લેવાનો આરોપ લગાવતાની સાથે એકસો છન્નું જેટલા પ્રભાવિત ગામોમાં નવરાત્રિની ઉજવણી સમયે વિરોધી પોસ્ટર સાથે ઉજવણી કરવા માટે પણ લોકોને અપીલ કરી છે. તો જુનાગઢ ભાજપના પ્રમુખ કિરીટ પટેલે પણ વિસાવદર તાલુકાને ઇકો સેન્સિટિવ ઝોનથી મુક્ત કરવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. સાથે જ ગીર સોમનાથ જિલ્લાના ભાજપના પ્રમુખ મહેન્દ્ર પીઠિયાએ પણ ઇકો સેન્સિટિવ ઝોનથી સ્થાનિક ઉદ્યોગ અને હોટલ વ્યવસાયને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરી અને તે ભીતિ વ્યક્ત કરતાની સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો કે ઇકો સેન્સિટિવ ઝોનથી ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ગામોને મુક્તિ આપવામાં આવે. તેમણે પણ આ માગણી કરી છે. આમ પ્રવીણ રામના ઇકો સેન્સિટિવ ઝોનના આંદોલનને ભાજપના જ પ્રમુખ કિરીટ પટેલ અને મહેન્દ્ર પીઠિયાએ આડકતરી રીતે સમર્થન કર્યું હોય એવો ઘાટ જોવા મળે છે. ત્યારે પ્રવીણ રામ આ બાબતે શું કહી રહ્યા છે એ જુઓ.
ઓક્ટોબર અને ગાંધી જયંતિના દિવસથી ઇકોઝોનમાં આવતા તમામ એકસો છન્નું ગામડાઓની અંદર ઇકોઝોનની વિરુદ્ધના પંચાયતોના ઠરાવો થાય, વ્યક્તિગત વાંધા અરજીઓ થાય અને ઇકોઝોન નાબૂદીના બેનર સાથે ગરબાઓ રમાય, આવા વિરોધો સાથે સતત પંદર દિવસ સુધી આ અભિયાન ચલાવવાની મેં જાહેરાત કરી. ત્યારે મને આનંદ છે કે ગઈકાલે બે ઓક્ટોબરના દિવસે તાલાળા હોય, વિસાવદર હોય, ખાંભા હોય કે અન્ય તાલુકાના ઘણા બધા ગામડાઓની અંદર ઇકોઝોન વિરુદ્ધના ઠરાવો પસાર થયા છે. એ માટે હું તમામ સરપંચોને અને એમની બોડીને અભિનંદન પાઠવું છું. સાથે સાથે આવનારા દિવસોમાં વ્યક્તિગત વાંધા અરજીઓ અને જે ગરબાના પ્રોગ્રામો છે એ પણ ખૂબ સારી રીતે થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. તાજેતરમાં ભાજપના મહત્વના નેતાઓ, ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના પ્રમુખો એ સરકારમાં ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણો કરી છે. એમને હું આવકારું છું. પણ પ્રશ્ન એક ત્યાં ઉપસ્થિત થાય છે કે એક બાજુ ભાજપ પોતે આવા કાળા કાયદા લાવે છે અને બીજી બાજુ સ્થાનિક ભાજપના જ નેતા, મહત્વના નેતાઓ આ કાળો કાયદો દૂર કરવા માટેની ભલામણ કરી રહ્યા છે. એમનો સીધો મતલબ તો એવો થાય છે કે ભાજપે આ કાયદો લાવતા પહેલા એમના જ સ્થાનિક મહત્વના નેતાઓને વિશ્વાસમાં લીધા નથી. જ્યારે અમુક નેતાઓને આ કાયદાની સતત જાણકારી આપી છે, એટલા માટે અમુક ભાજપના નેતાઓએ ખાંચાઓ કાઢી અને પોતાની મિલકતો પણ બહાર કાઢી લીધી છે. પરંતુ આખી ઘટના જોતા એવું લાગી રહ્યું છે કે આ કાયદાની અંદર ભાજપમાં જ મોટા પાયે અસહમતિ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ જે કંઈ પણ હોય એ તો એમના અંદરની બાબત છે, એમાં આપણે પડવું નથી. પણ મહત્વની બાબત તો એ છે કે ભાજપના બંને મહત્વના નેતાઓએ, બંને મહત્વના પ્રમુખોએ જ્યારે આ ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણ કરી છે, એમનો સીધો મતલબ એવો થાય છે કે આ કાયદો ત્યાંના સ્થાનિક લોકો માટે નુકસાન કરતા છે. અને જો આ કાયદો સ્થાનિક લોકો માટે નુકસાન કરતા હોય તો ભાજપે અમારી વાત માનીને નહીં, પણ ભાજપના એમના જ મહત્વના નેતાઓની વાત માની અને આ કાળો કાયદો તાત્કાલિક ધોરણે દૂર કરવો જોઈએ. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.
ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં ભાજપના જ નેતાઓએ હવે સરકાર સામે બંડ પોકારતા પ્રવીણ રામે તેમનો આભાર માનતાની સાથે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા કે ભાજપના નેતાઓનો વિરોધ સૂચવે છે કે તેમની સરકારમાં તેમના પણ કોઈ અભિપ્રાય લેવામાં આવ્યા નથી અને ભાજપની સરકારના નિર્ણય સામે ભાજપના જિલ્લા પ્રમુખોની અસહમતિ છે. આમ હવે પ્રવીણ રામે ગીર સોમનાથ અને જુનાગઢના ઇકો સેન્સિટિવ ઝોનના મામલે વિરોધની શરૂઆત કરી છે. ત્યારે ભાજપના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કે જેઓ કોંગ્રેસમાં હતા ત્યારે તેઓ ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં રેલીઓ કાઢતા જોવા મળતા હતા. તેઓ પણ હાલ ચૂપ હોય લોકો વાતો કરી રહ્યા છે કે એક સમયે વિરોધ કરી રહેલા નેતા હવે ભાજપમાં આવ્યા છે તો શું કરી રહ્યા છે એ સમજાતું નથી. અને તેના કારણે સ્થાનિકોનું માનવું છે કે નેતા જ્યારે પક્ષ પલટો કરે છે ત્યારે મુદ્દાથી પણ તેઓ પલટો કરે છે, જનતાનો સાથ તેઓ છોડી દેતા હોય છે, આવું લોકોને લાગે છે. જેથી ગીર સોમનાથ અને જુનાગઢ અને અમરેલીના ઇકો સેન્સિટિવ ઝોનના આ મામલે સ્થાનિક ભાજપના નેતાઓ જનતાના આક્રોશનો ભોગ બને એવી પૂરેપૂરી સંભાવના હાલ તો જોવા મળી રહી છે. જોઈએ આ ઇકો સેન્સિટિવ ઝોનના મામલે રાજકારણ થાય છે, રાજકારણ બાદ લોકોને કોઈ ફાયદો થાય છે કે પછી આ રાજકારણમાં ભાજપના નેતાઓ લોકોના આક્રોશનો ભોગ બને છે. આ પ્રકારના અહેવાલો, સમાચાર વિગતવાર અને પડદા પાછળની કહાનીઓ જો આપને સમજવી છે, સાંભળવી છે, જોવી છે તો નવજીવન સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.